સુરતના સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી બાલાસાહેબ થોરાટ તથા ભરતસિંહ સોલંકીએ ટુડે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. સંગઠનના મજબૂતીકરણ માટે સુરતમાં વિશેષ અભિયાન શરૂ કરાશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે સુરતની 12 વિધાનસભા સીટો પર કોંગ્રેસને મજબૂત બનાવવા માટે વ્યાપક પ્રયાસો હાથ ધરવામાં આવશે. સંગઠનના દોષો અને ખામીઓને દૂર કરીને સ્થાનિક નેતાઓની સાથે બેઠક યોજી આગળની રણનીતિ નક્કી કરાશે.
સુરતના સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ, પૂર્વ કેન્દ્રીય મંત્રી બાલાસાહેબ થોરાત તેમજ ભરતસિંહ સોલંકીની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં મહારાષ્ટ્રના પૂર્વ કેન્દ્રીય મંત્રી બાલાસાહેબ થોરાત તથા કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ ભરતસિંહ સોલંકી, કિશન પટેલ, માજી સંસદ પરિમલસિંહ રાણા તેમજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના ગીતા પટેલ સહિત સુરત શહેર કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ કેન્દ્રીય મંત્રી બાલાસાહેબે પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું કે સુરતની 12 વિધાનસભા સીટો પર કોંગ્રેસને મજબૂત બનાવવા વ્યાપક પ્રયાસો હાથ ધરવામાં આવશે. સંગઠનના દોષો અને ખામીઓને દૂર કરીને સ્થાનિક નેતાઓની સાથે બેઠક યોજીને આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. બાલાસાહેબ થોરાતે ખુલ્લેઆમ કબૂલ્યું કે સુરતમાં હાલ કોંગ્રેસની પરિસ્થિતિ સંતુષ્ટકારક નથી, પરંતુ સંગઠનને જીવંત અને મજબૂત બનાવવાના દરેક પ્રયાસો થઈ રહ્યા છે. પહેલગામ હુમલા બાબતે નિવેદન આપતા તેમણે જણાવ્યું કે આતંકવાદીઓનો સંપૂર્ણ નાશ થવો જોઈએ અને સરકારની કાર્યવાહી સાથે કોંગ્રેસ સહકાર આપશે. કોંગ્રેસમાં અન્ય પક્ષ સાથે જોડાયેલા નેતાઓની ઓળખ કરવા અને જરૂરી પગલાં લેવા પણ જણાવ્યું છે. મહારાષ્ટ્રના રાજકીય પરિપ્રેક્ષ્યમાં થોરાતે કહ્યું કે પાર્લામેન્ટ ચૂંટણી દરમિયાન કોંગ્રેસનો વોટ શેર સારો રહ્યો હતો અને આગામી સમયમાં કોંગ્રેસ મહારાષ્ટ્રમાં મજબૂત રાજકીય સ્થિતિ બનાવશે. વિપક્ષ તરીકેની જવાબદારીને પણ તેઓ મહત્વ આપશે.
अखिल भारतीय कांग्रेस कमेटी ने गुजरात में संगठन सृजन अभियान शुरू किया है। खुद राहुल जी अहमदाबाद में आए थे, उसका उद्घाटन राहुल जी ने किया है और उसके मुताबिक मुझे जिम्मेदारी देने दी है कि सूरत में संगठन के बारे में जो 12 जगह है विधानसभा की, उसके कार्यकर्ताओं के साथ बात करें, जो कमी है वो कैसी दुरुस्त करने के बारे में वो उनके साथ बात करें और यहाँ का सूरत का भी संगठन कैसा मजबूत होगा, इसके बारे में कुछ हमें जो प्रस्ताव है वो हमें एआईसीसी को देना है। इसके लिए हम काम कर रहे हैं।